જે આંખ આખા વિશ્વને જોઈ શકે એ જ આંખ પોતાની અંદર પડેલા કણને ન જોઈ શકે. કેવી વિચિત્રતા જુઓ તમે. જે આંખ આખા વિશ્વને જોઈ શકે, બધું જ જોઈ શકતી હોય, પણ પોતાની અંદર જ પડેલા કણને શોધવા માટે બીજાની જરૂર પડે. આપણી આંખમાં કણ પડ્યો હોય એટલે આપણે બીજા કોઈને કહીએ, જરા મારી આંખ ચેક કરને, કાંઈ દેખાય છે તને? આપણી આંખમાં જ પડેલો કણ આપણે જોઈ ન શકીએ, બધું જ ભલે જોઈ શકતા હોય. એમ આપણા જીવનમાં રહેલા દુર્ગુણો, આપણા જીવનની અંદર રહેલા એ જે ખોટા કણો છે ને, એને ગોતવા માટે કોઈ સંતની જરૂર પડે. આપણા જીવનમાં રહેલા દુર્ગુણોને તરાસવા માટે કોઈ સાચા સંતોનું સાનિધ્ય લઈએ ત્યારે એ સંત એ જીવનમાં રહેલા દુર્ગુણોને શોધે. આપણે આખા આખા દુનિયામાં બધાના દુર્ગુણો દેખાતા હોય, પણ આપણને આપણા દુર્ગુણો ના દેખાય. એના માટે કોઈ સાચા સંતની જરૂર પડે. અને કોઈ સાચા સંતનું સાનિધ્ય મળી જાય ના, ત્યારે મનુષ્ય સાચી રીતે જાગ્યો કહેવાય, ત્યારે આંખ ઉઘડી કહેવાય, સાચી રીતે જાગ્યો કહેવાય. આમ તો રોજ સવારે આપણે જાગીએ જ છીએ, રોજ બધાય જાગે છે, પણ માણસ સાચી રીતે જાગ્યો ક્યારે કહેવાય? કે જાનીય તબહી જીવ જબ જાગા, જબ શબ વિષય બિલાસ બિરાગા. માણસ સાચી રીતે જાગ્યો ક્યારે કહેવાય? જ્યારે માણસ વિકારોમાંથી, વિષયોમાંથી મુક્ત બને, માણસના જીવનમાંથી વિષયાનંદ ઓછો થતો જાય ને ભજનાનંદ વધતો જાય, તો સમજવું કે માણસ હવે જાગ્યો છે. હા, જેમ જેમ ભજનાનંદ વધતો જાય તેમ તેમ વિષયાનંદ ઓછો થતો જાય, જગતના વિકારોમાંથી મુક્તિ મળતી જાય, દુર્ગુણોમાંથી મુક્તિ મળતી જાય, ત્યારે જાગ્યો કહેવાય. અને વિષયો મોસ્ટ ઓફ અત્યારે મીઠા લાગતા હોય, કારણ વિષય આમ તો ઝેર છે, ઝેર છે ને, છતાં પણ એ મીઠા લાગે છે, ગમે છે. એનું કારણ, જો ગામડામાં ખેતરમાં ઉઘાડા પગે માણસો ફરતા હોય, અચાનક એને કાંઈ કરડે, તો હવે સાપ કરડ્યો છે કે વીછી કરડ્યો છે કેમ ખબર પડે? કારણ કે બંનેની દવા ઓપોઝિટ છે. સાપ કરડ્યો હોય તો વીછીની દવા ન થાય ને વીછી કરડ્યો તો સાપવાળી દવા કોમ ના આવે, એ બે ઓપોઝિટ છે. હવે પહેલાં તો એ ખેડૂતને, ગામડાના માણસને નક્કી કરવું પડે કે સાપ કરડ્યો છે કે વીછી કરડ્યો છે. એ કેમ ખબર પડે કે સાપ કરડ્યો કે વીછી કરડ્યો? ગામડાનો માણસ અભણ જરૂર છે પણ અજ્ઞાની નથી. પોતાની સૂઝબૂઝથી બહુ ચાતુર્યપૂર્ણ કામ કરે.
એમ કહેવાય છે કે કાંઈ કરડે એટલે ગામડાનો માણસ સાપ કરડ્યો છે કે વીંછી કરડ્યો છે ચેક કરવા શું કરે? તો કે જેને એ કરડ્યું હોય એને કડવો લીમડો પીવડાવે. હા, કડવો લીમડો હોય ને એ ચાવવાનું કહે. એ કડવો લીમડો ચાવે, એ કડવો લીમડો ચાવતા એ લીમડો એને જો મીઠો લાગે તો સમજવું કે સાપ કરડ્યો છે, એ લીમડો એને કડવો લાગે તો સમજવું કે વીંછી કરડ્યો છે, અને એ પ્રમાણે દવા કરે. હા, સાપ કરડ્યો હોય ત્યારે લીમડો પણ મીઠો લાગે, વીંછી કરડ્યો હોય તો લીમડો કડવો લાગે. આ ગામડાના માણસની સૂઝબૂઝ છે. એમ કામરૂપી સર્પ જ્યારે મને તમને કરડ્યો હોય, એટલે એ વિષયોરૂપી સર્પ જ્યારે કરડ્યો હોય ત્યારે આ બધા જ વિષયો મીઠા લાગે, વિષયો મીઠા લાગે, એ ગમે, પણ ભજનાનંદ વધે એટલે આ વિષયાનંદ ઓછો થતો જાય.